નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur જિલ્લાના 6 તાલુકામાં 2 ઇંચથી 3 ઇંચ સુધીનો વરસાદ વરસ્યો છે. નસવાડીમાં ભારે વરસાદ પડતા એસબી સોલંકી વિદ્યા મંદિર અને કન્યા શાળાના ગ્રાઉન્ડમાં પાણી ભરાયા છે. એસબી સોલંકી વિદ્યા મંદિર અને ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવી છે. નસવાડી તાલુકામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. અનેક ગામોમાં રસ્તા બંધ થયા છે. નસવાડી કન્યા શાળાનું બિલ્ડિંગ નવું જ બન્યું છે, પરંતુ બિલ્ડિંગ બનાવતી વખતે ઇજનેરોએ રોડના લેવલથી બિલ્ડિંગ નીચું બનાવતા પાણી ભરાયા હોવાનું સામે આવ્યું છે. ઇજનેરોની બેદરકારી છતી થઈ છે.
હા, કન્યા શાળાની અંદર આજે હું રૂબરૂ મુલાકાત લીધી તો વરસાદી પાણીના લીધે જે રોડની બહારની સાઈડથી પાણી અંદરની સાઈડમાં આવે છે, જેને લીધે આગળ પાણીનો સંગ્રહ થયો છે. એટલે હું આચાર્ય જોડે રૂબરૂ મુલાકાત લઈને પાણીનો નિકાસ કરવા માટે એમને મૌખિક સૂચના આપી છે કે સદર પાણીને એક નીક જેવું પાડીને એ પાણીનો નિકાસ થાય એવો પ્રયત્ન છે મારો. જે તે વખતે આ એસએસસીની અંદર આ રજૂઆત થઈ હશે. હવે આચાર્યએ એ જે ખાડા જે પુરાવાના છે એ ખાડા પુરાવા બાબતે ઉપર એમના તરફથી મને મારી પાસે રજૂઆત આવશે એટલે હું લેખિતમાં એમને જાણ કરીને સદર પાણીના સંગ્રહ પાણીનો ના થાય એના માટે પૂરણ કરાવવાનો પ્રયત્ન કરીશ.
સ્કૂલ છોડી દેવામાં આવી?
ના, સ્કૂલમાં હાલમાં જેટલા બાળકો આવેલા હતા એટલા બાળકોને અંદર વરસાદ ચાલુ હોવાથી બેસાડી રાખ્યા છે અને બીજા જે બાળકો નથી આવ્યા એમને પછી મૌખિક આપણે વાલીઓને સંદેશો પહોંચાડી દીધો કે બાળકોને સ્કૂલમાં મોકલે નહીં.
શું નામ?
તડવી જસવંતસિંહ વનારસિંહ, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી, નસવાડી.